Vadodara શહેરમાં કલાલીથી તલસટ તરફ જવાના મુખ્ય માર્ગ પર છેલ્લા ઘણા સમયથી ખાડાઓ પડેલા હતા, જેના કારણે અવરજવર કરતા લોકોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. પરંતુ રાકેશ ઠાકોર દ્વારા તંત્રનું ધ્યાન આ બાબતને લઈને દોરવામાં આવ્યું અને અત્યારે આ ખાડાઓ પર કામગીરી ચાલુ છે, જેથી અવરજવર કરનારા વાહન ચાલકોએ રાહતનો શ્વાસ લીધો છે.
ગઈકાલે અમારા ન્યૂઝ Media ની અંદર ન્યૂઝની અંદર આ જે કલાલી વિસ્તારના રોડ રસ્તાના સમાચાર ચાલ્યા, એના કારણે કોર્પોરેશને આજે અહીંયા કામગીરી ચાલુ કરી દીધી છે. કલાલી સ્કૂલ પાસેથી લઈને જે તલસટ ગામ જતો રસ્તો છે એના પર કામગીરી શરૂ થઈ ગઈ છે અને સાંજ સુધીમાં ડામરનું પેચવર્ક કરી દેશે એવું મને તે કામ કરતા જે માણસો છે એમને એમનું કહેવું છે. એટલે Media મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે જેમણે અમારા સમાચારને ઉજાગર કર્યા અને કોર્પોરેશનનો બી ખૂબ ખૂબ આભાર કે જેના કારણે અમારા રોડ રસ્તાનું એમને કામગીરી જરા ઝડપથી ચાલુ કરી દીધી.